ગુજરાતમાં વ્યાજખોરી સામે સરકારે લાલ આંખ કરી હોય તેમ લાગી રહ્યું છે. તે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોતાના જન્મદિવસે હુંકાર કર્યો હતો અને સો દિવસમાં જ વ્યાજખોરીમાંથી મુક્તિ જ સરકારનું મિશન હોવાનું અને તમામ સિનિયર પોલીસ અધિકારીઓ એ લોકો વચ્ચે જશે તેમ જણાવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના આજે જન્મદિવસ નિમિત્તે સુરતમાં અનેક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ દરમિયાન અલથાણ ખાતેના કાર્યક્રમમાં તેમણે પોલીસની બે મુહિમ પર મહત્વના નિવેદન આપ્યા હતા. સુરત પોલીસ દ્વારા ગેરકાયદે વ્યાજ વસૂલતા વ્યાજખોરો વિરુદ્ધ મુહિમ ચલાવાઈ હતી. હવે આ મોડલ ગુજરાતમાં લાગુ કરાઈ રહ્યો છે. ગુજરાતભરમાં પોલીસ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ એક ખાસ મુહિમ શરૂ કરાઈ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આવતીકાલથી તમામ સિનિયર પોલીસ અધિકારીઓ લોકો વચ્ચે જશે, લોકદરબારનું આયોજન કરશે અને તેમાં લોકોની સમસ્યા સાંભળી હલ કરાશે. ગેરકાયદે વ્યાજ વસૂલતા વ્યાજખોરો વિરુદ્ધ કાર્યવાહી કરાશે. સરકારના પ્રથમ સો દિવસની કામગીરીમાં વ્યાજખોરીમાંથી લોકોને મુક્તિ આપવી કામગીરીને મહત્વ સ્વરૂપે આગળ વધાર્યું છે. આ સાથે હર્ષ સંઘવીએ ચાઇનીઝ દોરા વિશે નિવેદન આપતા જણાવ્યું હતું કે ઉત્તરાયણમાં પેચ ભાઈબંધી ન હોવા જોઈએ, કોઈનું ગળું કપાય તેવા શોખ ન હોવા જોઈએ.
ગુજરાતભરમાં તમામ જિલ્લાઓમાં ગુજરાત પોલીસ દ્વારા છેલ્લા એક અઠવાડિયાથી જે વ્યાજખોરો સામે એક મુહિમ ચાલુ કરવામાં આવી છે અને આ મુહિમમાં સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્યમ ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય, તમામ ક્ષેત્રમાં આ મુહિમ થકી ગુજરાતના અનેક પરિવારોને આ વ્યાજખોરોના ત્રાસમાંથી મુક્ત થવાનો એક મોકો મળ્યો છે. આવનારું એક અઠવાડિયું આ મુહિમને હજુ વધુ તેજી પકડાય, હજી વધુ મજબૂતાઈથી લોકો વચ્ચે જાય તે માટે ગયા અઠવાડિયે ગુજરાત પોલીસની બેઠકમાં મેં તમામ જિલ્લાઓને એક સૂચન કર્યું છે કે ગુજરાત પોલીસના તમામ સિનિયર અધિકારીઓ, પીઆઈ, ડીવાયએસપી, ડીએસપી અને મહાનગર હોય તો કમિશનર સુધી અલગ અલગ વિસ્તારમાં પોતે નીચે સુધી જાય, પોલીસ સ્ટેશનમાં સામાન્ય નાગરિકે આવીને ફરિયાદ ના આપવી પડે, પરંતુ પોલીસ પ્રજાના દ્વારે કઈ રીતે પહોંચી શકે, શાકભાજી માર્કેટ હોય કે પછી કોમ્યુનિટી હોલ હોય કે પછી સામાજિક અલગ અલગ વ્યવસ્થાઓ હોય, એ બેઠકોમાં ત્યાંના નાગરિકો પાસેથી અલગ અલગ આ પ્રકારની માહિતી લઈને કયા પ્રકારે સમાજના આ વર્ગને મદદગાર થઈ શકાય તે માટે પ્રયત્નશીલ કરવા થવા માટે ગુજરાત પોલીસને એક મુહિમ આપી છે. આ મુહિમ આવતીકાલથી લોકો સમક્ષ જઈ રહી છે. આ એક અઠવાડિયામાં આપણે શોધી શોધીને લોકોને બોલાવીને ફરિયાદ દાખલ કરાવડાવી. હવેનો અઠવાડિયું અમારા સિનિયર પોલીસ ઓફિસર્સ એ લોકો વચ્ચે જશે, લોક દરબારમાં જાહેરમાં ફરિયાદ લઈને આવા વ્યાજખોરો સામેની આ લડાઈને હજી વધુ મજબૂત કરશો. હું ગુજરાતના સૌ નાગરિકોને વિનંતી કરું છું, વ્યવહારિક વ્યાજની હું વાત નથી કરતો, પરંતુ કોઈ બી વ્યાજખોરો જો તમને હેરાનગતિ કરતા હોય, જો તમને કોઈ બી ત્રાસ આપતું હોય, તો કોઈ પ્રકારની દર તમે રાખતા નહીં. આ તમામ લોકોને પહોંચી વળવા માટે અને તમારા જેવા સૌ નાગરિકોને આ ત્રાસમાંથી મુક્ત કરાવવા માટે ગુજરાત પોલીસે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં પહેલા સો દિવસનું જે કામગીરી છે એમાં સૌથી મહત્વની કામગીરીને આ એક મિશન સ્વરૂપે આગળ વધાર્યું છે. સાથે સાથે આપણે સૌ લોકો જાણીએ છીએ કે મકર સંક્રાંતિનો તહેવાર હોય એટલે ગુજરાતના નાગરિકો, આપણે સૌ લોકો ક્યાંક ને ક્યાંક ઉત્તરાયણના તહેવારમાં ગાયને ચારો ખવડાવતા હોઈએ છીએ. દયા, ધર્મ અને સેવા જોડે આપણે ઉત્તરાયણનો તહેવારને ઉજવતા હોઈએ છીએ. રંગબેરંગી પતંગ જરૂરથી ચગતા હોય છે, પતંગોના પેચ જરૂરથી લાગતા હોય છે, પરંતુ એ પેચ હંમેશા ભાઈબંધીમાં કપાતા હોય છે. એ પેચ કોઈનું જીવન લે એ પ્રકારે કાપવાનો કોઈએ શોખ ના રાખવો જોઈએ એવી મારી બે હાથ જોડીને અપીલ છે.
ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસ નિમિત્તે તેમના શુભેચ્છકો દ્વારા શહેરમાં અનેકવિધ સામાજિક કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. જે કાર્યક્રમમાં હાજરી આપતા સમયે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બે મહત્વની મુહિમ પર તેમની પ્રતિક્રિયા આપી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અલથાણ ખાતે યોજાયેલા જન્મદિવસના સામાજિક કાર્યક્રમ દરમિયાન રાજ્યમાં વ્યાજખોરો સામેની પોલીસની મુહિમ અને ઉત્તરાયણ પર્વને લઈને ચાઇનીઝ દોરા સામેની પોલીસની મુહિમ વિશે મહત્વનું નિવેદન આપ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.